આજથી થોડાક દિવસ પહેલા વ્યાજખોરોનો આતંક રાજકોટ જિલ્લાના jasdan તાલુકાના વિછિયામાંથી સામે આવ્યો હતો, જેમાં કાળાસર ગામમાં રહેતા લાલજીભાઈ મકવાણા ઉપર વ્યાજખોરો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ ઘટનામાં તેમનું મૃત્યુ નિપજી ગયું. આ ઘટના બાદ કોળી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki છે તે મૃતકના પરિવારજનના ઘરે પહોંચ્યા ત્યારે પાછળથી મંત્રી કુંવરજી બાવળિયા પણ આવ્યા અને ત્યારબાદ થઈ જોવા જેવી. જી હા, જે રીતે brijraj solanki અને મંત્રી કુંવરજી બાવળિયા વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે અને તે વચ્ચે હવે જે વધુ એક કોળી સમાજના વ્યક્તિની વ્યાજખોરોએ હત્યા કરી છે તેના કારણે હવે મામલો ગરમાયો છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. jasdanના vichiya ખાતે કાળાસર ગામમાં લાલજીભાઈ મકવાણા નામના જે મૃતક છે તેમના થોડાક સમય પહેલા વ્યાજખોરોથી વ્યાજે પૈસા લીધા છે. ત્યારબાદ અવારનવાર વ્યાજખોરો તેમને હેરાન પરેશાન કરતા હતા ને વ્યાજે પૈસા જે લીધા હતા તેમણે તે ભરપાઈ ના કરી શકતા અંતે તેમને વ્યાજખોરો મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાથી કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ મામલે jasdan પોલીસ સ્ટેશન ખાતે જે હત્યારાઓ છે તેમના વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના યુવા નેતા, કોળી સમાજના આગેવાન brijraj solanki છે તે મૃતક લાલજીભાઈ મકવાણાના ઘરે પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનોને ન્યાય મળે, સરકાર તેમને સહાય પેટે એક કરોડ રૂપિયા ચૂકવે તે પ્રકારની માંગ brijraj solanki એ કરી હતી અને સાથે જ તેમણે ન્યાયિક લડત ચલાવવાની વાત પણ કરી હતી. અને આટલામાં સામેથી પાછળથી આવે છે મંત્રી કુંવરજી બાવળિયા, જે jasdanના ધારાસભ્ય પણ છે. ત્યારે એ પરિસ્થિતિ જે નિર્માણ પામીને આ દિવસોમાં brijraj solanki અને કુંવરજી બાવળિયા વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ ચાલી રહ્યું છે.
જો આ હાવ ખાલી માણસ, ગરીબ માણસ હવે.
ના ના, હું સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે.
બસ, હા, બસ
એક કરોડ રૂપિયાની સહાય માંગીશ. એમને આર્થિક સહાય મળે એમની માટે હું મહેનત કરીશ.
બસ. આપણે નકરી એનું કોણ?
થશે, કરશું, આપણે બધું કરશું.
હા
આખો સમાજ તમારી હારવાર છે, તમે મૂંઝાતા નહીં.
હા, બસ,
અને અમે બધા તમારા દીકરા છીએ.
હા બસ,
હાલ મહેનત બધાને.
હા બસ, મહેનત કરજો બાપા.
ના ના,
બે કોઈ એક ચાર વર્ષ બાઈ, એનું કોણ? એ તમે કાંઈક થોડીક મહેનત કરજો ભાઈ, થોડીક મહેનત કરજો ભાઈ. આનો આધાર આને એની વાતે એ ગદરાવજો ગમે એ મજૂરી.
તમારી હારવાર, અમે તમા અમે તમારી હારવાર જ છીએ બા.
બસ, તમે બાપા મારા દીકરા છો, મોટા છે, ભાઈઓ છો, પણ આની તમે મદદ કરજો થોડીક બાપા. આવો આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કેસ રેલી નીકળી ને ક્યાંય વાંકો વાળ નતો થયેલો તો એને થોડો માર નો મારવો પડે.
કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી ન હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો ન રવા દે.
ન રહેવા દે, સાચી વાત છે.
હું કે એના રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના કરશું આપણે બધું.
તો આ મોટા માણા બધા સાહેબો મોટા મોટા થાણા છે તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય. કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે?
કાંઈ વાંધો નહીં.
આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા, તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું એ તો એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજું ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કહેશે કે એ જો આના બાપાએ અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો તો એનું રક્ષણ કોણ કરશે? હજી કાલ સવારે કોક દી એનું કાંક કરી નાખશે તો કોણ સંભાળી લેશે? એ કોક જવાબદારી તો લેશે ને. એને હું સમજવું? કાલે સવારે એવા કોક તો કહેશે ને કે આના બાપાએ તમને જેલમાં પુરાયા હતા ને કઈને માર્યો, તો કોક દી એનું કાંક કરશે તો કોણ માથે લેશે?
એવું કાંઈ બી થાય ને તમારે હારે સમાજ ઊભો છે ને ઊભો રહેવાનો છે, તમ તમારે એમાં ચિંતા નહીં કરવાની.
હા, બધો સમાજ હારે છે.
હા, બધો સમાજ હારે જ છે.
નકર માણા કહે છે કે ભાઈ એના બજારે હાક્યા ને એને આમ માર્યા ને તે દી સાહેબ ઝાલા સાહેબ પોતે કહેતા એની માનું સટીનું ધાવણ કે હું કઢવી નાખીશ કે, તો એ માર્યું તમે બજારે કઈ ભાલ્યું નહીં. તો દવાખાના સાહેબ બોલ્યા હતા મારી સામે કે મારી એનું સઠીનું ધાવણ હું કઢવી નાખીશ કે જે કોની હાથ આવશે એનું.
ભલે ભલે.
અને એવું નથી, આપણે હજી એને કેવું તમ તારે આ બધા આપણે ડારો દઈને કેવું એવું કાંઈ.
હા, ભલે.
હાલો દર્શન.
જગાભાઈ ગાડી વાળો.
હવે હાથ તો મેળો.
ના, દોડે છે
એટલે દોડે છે મારે મરી ન જાય માણસ કોઈ પણ.
આ લલિતભાઈ જેવું શરીર હતું.
એ તો પીએમ રિપોર્ટ આવશે ને એટલે કયા હું છે ને બધું પીએમ રિપોર્ટ.
બનાવ બને જ છે. અમારે હજામને બાપ છોકરાને એ રીતે
ન્યા જાહેર થઈ ગયો તો આવે છે.
જેમ ખબર પડતી મેં પોલીસ વાળા વાત કરી હશો.
તો તમે જોયું ને આપણે ભાઈ એટલે આ બધું હવે તમારે જોવાનું છે.
વાત એ હતી કે ના કણે અત્યારે મીટિંગ હતી એટલે તોય તમને કીધું હતું ને, મેં કહી દીધું ને બે વાગે કે પોગી જાય એમ ભાઈ, એમ આપણે દોઢ વાગે બધું પતી ગયું, પાછા વાળ્યા.
થોડાક દિવસ પહેલા આવી જ રીતે વિછિયામાં ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા થઈ હતી ને આ ઘટનામાં પણ જે રીતે કોળી સમાજના બાણું જેટલા લોકો સામે ગુનો દાખલ થયો હતો, તેમાં brijraj solanki મેદાને આવ્યા હતા અને બાણું નિર્દોષ લોકો સામે ગુનો દાખલ થયો હોય તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા હતા. જોકે હવે લાલજીભાઈ મકવાણાની પણ વ્યાજખોરો દ્વારા હત્યા કરવામાં આવી છે, તેના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને કોળી સમાજ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી આરોપીઓ સામે થાય છે તે જોવું રહ્યું. આ મામલે jasdan પોલીસે ત્રણ જેટલા આરોપીની ધરપકડ કરી હોવાની વિગતો પણ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.